સાબરકાંઠાના પોશીના તાલુકાના એવા અંતરિયાળ વિસ્તાર જેવા દેલવાડાથી આબાસર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમાં તે વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણી હતી. તે માંગણી વર્તમાન સરકાર દ્વારા આ રોડની મંજૂરી આપવામાં આવી. તેથી દેલવાડા વિસ્તારના તમામ આગેવાનોને એમની માંગણીને સફળતા મળતા જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઘણા સમયથી માંગણી મૂકેલ હતી, પરંતુ ધીરજના ફળ મીઠા જેવું અહીં જોવા મળ્યું હતું અને દેલવાડા પંચાયતના સરપંચશ્રીએ પંચાયતમાં ઠરાવો બી પસાર કરવામાં આવ્યા હતા. એ ઠરાવની કોપી પણ સામેલ છે. તેથી તે ગ્રામજનોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. India twenty four news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, જિલ્લા ચીફ બ્યુરો, સાબરકાંઠા.
ભાઈ, આપણે આ વિશે શું કહેવું છે?
આ રસ્તા વિશે હું પોશીના સંગઠન મહામંત્રી રાણાભાઈ ગમાર. આ રસ્તામાં વારંવાર અમે રજૂઆત માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે રજૂઆત આપેલી અને અમારી રજૂઆત માન્ય મુખ્યમંત્રી સાહેબે અમારી રજૂઆત ધ્યાન લઈ આ રસ્તાનું ધ્યાન લઈ રસ્તો મંજૂર કરવામાં આવે છે અને આ રસ્તો દેલવાડાથી ઓબાસર ગામ સુધી આ રસ્તો પૂર્ણ પૂર્ણ થશે. આ રસ્તો જંગલના હિસાબથી વર્ષોથી લોકો માગણી કરીને થાકેલા હતા, પણ કોઈ સરકારે ધ્યાન ના લીધી. પણ આ રસ્તો અમારી ચાલુ સરકાર, ભાજપ સરકારે આ રસ્તો મંજૂર કરવામાં આવેલ છે.
Thank you Ranabhai. બોલો દિનેશભાઈ, શું કહેવા માગો છો?
જે દેલવાડાથી ઓબાસર બોર્ડર સુધી રસ્તો જે હતો એ વારંવાર માગણી કરવાથી મુખ્યમંત્રી સડક યોજનામાં આ રસ્તો મંજૂર થયેલ છે.
આજે ખાતમુહૂર્ત કરી દીધું.
આજે આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ગામ લોકો દ્વારા.
ક્યારથી ચાલુ કરવામાં આવે છે?
આજથી.
આજથી.